મળે હો. નકા પૂરા ગુજરાતમાં હું પ્રોગ્રામ કરું છું સાહેબ. ભુવાજી ભેરું બેહવું બહુ કાઠું કામ કહેવાય, પણ ભુવાજી માટે સંગીત નથી વગાડવું, એમના ભુવાજી માટે મારે ગીત ગાવું છે. માં સિકોતરને યાદ કરવી છે કે માં ભગવતી સદાયના માટે અમારા ભુવાજીના રખોપા કરજે. અને આ સિક્કો છે ને ભાઈ, બધી દેવીઓ છોડી દે, પણ આ સિકોતર એવી છે ને સાહેબ, તમને હા રોડપતિ બનાવી દે ને કરોડપતિ બનાવી દે, એ સિકોતર છે. સો સુખ લઈને માં એક સુખ આપજે, કાણોઠી વાળી સિકોતર વાત મારી માનજે. એ માગું છું છેલી ને પેલી વાર, નહીં ભૂલું સિકોતર તારો ઉપકાર. એ દુઆ કરું દિન રાત, મારા ભોળા હાથ વિન રાખજે, એમના બધા દુઃખમાં મને તો આલજે. જો કે કાલે મારે પ્રોગ્રામ હતો, આજ અને કાલે મારે ઊંઝા પ્રોગ્રામ છે, પણ જોરદાર સાઉન્ડ છે ને ઘરનો પ્રોગ્રામ મળે ને એટલે આટલું ઘડી નકા આપણે વહેલો પ્રોગ્રામને વિરામ આપીએ, પણ બધાય તમારી મોજ હતી. એટલે બધાને વિનંતી, બે હાથ ઊંચા કરી અને માં સિકોતરની, ગોગા મહારાજની, રામદેવપીરની જય બોલાવીને આપણે છૂટા પડશું, કેમ કે હવાના વહેલું વરઘોડું છે. હજી કાર્યક્રમ આપણે ફુલેકાનો ભુવાજી બાકી છે, એટલે નાની નાની બાળાઓ નાહી ધોઈ તૈયાર થઈ જવાનું છે અને મટકીઓ લઈને આપણે ફુલેકામાં જવાના છે. એટલે તમામની વિનંતી, બે હાથ ઊંચા કરશે બધાને. જેને છોકરું તેડવા છે એ હાથ ના વધાર કરતા હો ભાઈ. અને ચા પીતા ના, કેમ કે જો હાથ કરવા જાય તો બીજા બળી જાય. એટલે બધાની વિનંતી. બોલીએ સિકોતર માત કી, રામદેવ પીર મહારાજની, ગોગ મહારાજની, ચામુંડ માતની, શરણ માતની. પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. તમારી પણ જય બોલવી પડે. બોલીએ બાબા સાહેબ આંબેડકરની. ક્યાંય આડું અવળું ગવાઈ ગયું હોય તો તમારો દીકરો સમજી અને માફ કરજો. અને આવા.